નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીની જે જોડી છે, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહની, એમની દલિત વિરોધી નીતિની આપણે વાત કરવાના છીએ. અમે જો એમ કહીએ કે ભારતીય જનતા પાર્ટી એ દલિત વિરોધી પાર્ટી છે, તો તમને એમ લાગશે કે આ તો કઈ દ્વેષપૂર્ણ કમેન્ટ કરી રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટીના કોઈ વિરોધી પાર્ટીવાળા આવી વાત કરે તો તમે કહેશો કે આ રાજકીય વિદ્વેષ છે. પણ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય એ પોતે જ જ્યારે એમ કહેતા હોય કે ભારતીય જનતા પાર્ટી એ દલિત વિરોધી છે, ત્યારે તમારે એને માનવું પડે. આજે આપણે જે વાત કરવાના છીએ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે દેશમાં દલિતોના વોટ ઉઘરાવવા માટે નીકળેલા નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એમનો અસલી રંગ શું છે એની આપણે વાત કરવાની છે. અને એ વાત જેમણે કરી છે એ કર્ણાટકના લોકસભાના સભ્ય, એ બીજાપુરના એમપી રમેશ જીગા જીનાગી, એ દલિત છે અને એમણે કહ્યું છે કે અમને લોકો ટોણા મારી રહ્યા છે કે બીજેપી એ દલિત વિરોધી પાર્ટી છે અને તમે એમાં જશો નહીં. અને આ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ અનેક વાર ચૂંટાયેલા છે ભારતીય જનતા પાર્ટીમાં, એ હું માનું છું ત્યાં સુધી 7 વખત ચૂંટાયેલા છે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે. 72 વર્ષના છે અને એ 98થી સતત ચૂંટાતા રહ્યા છે અને એક તબક્કે એ રાજ્યમંત્રીનો હોદ્દો પણ ધરાવતા રહ્યા છે મોદીની સરકારમાં. પરંતુ હવે આ વખતે એમને ડ્રોપ કરવામાં આવ્યા છે ત્યારે એમનો ઉકળાટ એ બહુ સ્પષ્ટ ખુલીને બહાર આવ્યો છે. એક બાજુ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, એ પણ પાછા કર્ણાટકના છે, મૂળ દલિત છે અને રાજ્યસભામાં વિપક્ષના નેતા છે, એટલે કે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. અને બીજી બાજુ આ રમેશજી છે, જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોવા છતાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમને સરકારમાં લેતા નથી, પણ એ ત્યાંથી જેમને સરકારમાં લે છે કર્ણાટકમાંથી, એ કાં તો બ્રાહ્મણ છે, લિંગાયત છે, કાં વોકાલિંગા છે. ચાર ચાર મિનિસ્ટરો કર્ણાટકમાંથી લેવામાં આવ્યા છે. 72થી 82 મિનિસ્ટરો નરેન્દ્ર મોદીની સરકારમાં સામેલ કરી શકાય છે, પરંતુ આ દલિત નેતાને એ લઈ શકતા નથી, આટલા વરિષ્ઠ નેતા હોવા છતાં. અને એટલે જ એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ભારત 7 વખત એ લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયા છે અને એ ચિકોડીથી 3 વખત અને બીજાપુરથી 4-4 વખત ચૂંટણી જીત્યા છે, અને છતાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ માટે એ દલિત છે. ઘણી વખતે એવું કહેવામાં આવે છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે વડા હોય એ માત્ર બ્રાહ્મણ જ હોઈ શકે, અને આ સંઘ છે અને ભારતીય જનતા પાર્ટી છે એની છાપ પણ, ભારતીય જનતા પાર્ટીની છાપ પણ ક્યારેક વાણિયા બ્રાહ્મણની પાર્ટી તરીકેની હતી. એને ભૂસવાની કોશિશ કરીને નરેન્દ્ર મોદીએ હું ઓબીસી, પહેલો ઓબીસી વડાપ્રધાન, હકીકતમાં દેવેગૌડા પહેલા ઓબીસી વડાપ્રધાન હતા એ વાત એ ભૂલાવી દે છે, કારણ કે નરેન્દ્ર મોદીને ફર્સ્ટ નો એક મોહ છે, હું જ જાઉં જ્યાં વિદેશ જાઉં તો પણ હું પહેલો જનાર વડાપ્રધાન, બીજું કંઈ કરે તો હું પહેલો વડાપ્રધાન, પહેલો જ માણસ, પહેલો જ માણસ, પહેલો જ માણસ. એને નંબર 1 નું ઓબ્સેશન છે અને એ જુઠ્ઠાણું. ઓકે, મેં કહ્યું એમ કે ઓબીસી નો પહેલો વડાપ્રધાન એનો દાવો કરે છતાં એ છે ને ખોટી વાત. બધા એનો સોશિયલ મીડિયા એને એવી રીતે પ્રચારિત કરે કે કોઈ દેવેગૌડાને પહેલા ઓબીસી વડાપ્રધાન તરીકે સ્વીકારવા તૈયાર ન થાય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું બચ્ચું એટલે જનસંઘ, અને જનસંઘનો નવો અવતાર એટલે 1980માં જેનું પહેલું અધિવેશન મુંબઈમાં મળેલું, સમતાનગરમાં, બાંદ્રા રેક્લેમેશનમાં, અને એ અધિવેશન કવર કરવામાં અમે એ વખતે એક જુનિયર રિપોર્ટર હતા, છતાં ગાંધીયન સોશિયલિઝમનો અટલ બિહારી વાજપેયી જે એના સંસ્થાપક અધ્યક્ષ હતા એમનો આગ્રહ હતો, પરંતુ રાજમાતા સિંધિયા અને ભૈરવસિંહ શેખાવતે ગાંધીયન સોશિયલિઝમનો વિરોધ કર્યો હતો અને અમે એ બંનેનો એ વખતે ઇન્ટરવ્યુ કર્યો હતો.
એ વખતે મંચ ઉપર બે મુસ્લિમ અગ્રણી ઉપસ્થિત હતા. એક સિકંદર બખ્ત હતા અને બીજા એ જસ્ટિસ મોહમ્મદ કરીમ ચાગલા હતા. જસ્ટિસ મોહમ્મદ કરીમ ચાગલા એ નહેરુની કેબિનેટમાં પણ હતા, ઇન્દિરા ગાંધીની કેબિનેટમાં પણ હતા, એ આપણા અમેરિકામાં રાજદૂત પણ રહ્યા અને એ છે ને જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, જે બીજેપીને માટે, મોદીને માટે મોસ્ટ હેટેડ યુનિવર્સિટી છે, પણ જેનું દુનિયાભરમાં નામ થયું એ જેએનયુ, એના સંસ્થાપક પણ એક ગુજરાતી એમસી ચાગલા હતા, જે બોમ્બે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા અને એ વખતે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. રામ જેઠમલાણી એમને લઈને આવ્યા હતા. બીજા હતા સિકંદર બખ્ત. સિકંદર બખ્ત, રામ જેઠમલાણી, મુરલી મનોહર જોશી, લાલકૃષ્ણ અડવાણી એ મંચસ્થ હતા. સિકંદર બખ્ત આમ તો મૂળે સંસ્થા કોંગ્રેસ એટલે મોરારજીભાઈની કોંગ્રેસમાં હતા, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા અને એ વખતે કેન્દ્રમાં મંત્રી પણ હતા. ક્યારેક એવું હતું કે અટલ બિહારી વાજપેયીની સરકાર સુધી મુસ્લિમ નેતાઓ એ કેન્દ્રમાં મંત્રી રહેતા હતા. મોદીએ પણ એ મુસ્લિમોને મંત્રી બનાવવાનું રાખ્યું, પણ ધીરે ધીરે છે ને મુસ્લિમો એમાં તેમની સરકારમાંથી દૂર થઈ ગયા, કારણ કે એમણે તમે 2024નો જે પ્રચાર જોયો એની અંદર સતત મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો. પરંતુ જ્યારે ભાઈશ્રીને ભગવાન રામે શાપિત કર્યા, અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને લંગડી સરકાર આવી, ત્યારે એમણે તંગડી ઊંચી રાખવા માટે ચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને જેડીયુ, નીતિશ કુમારની જેડીયુ, એની કાખ ઘોડીનો ટેકો લેવો પડ્યો. અને આજે રમેશજી છે, કર્ણાટકના દલિત મેમ્બર ઓફ પાર્લામેન્ટ, 7-7 વખત લોકસભાની ચૂંટણી જીતેલા, એમણે એમનો આઉટબર્સ્ટ જે છે એ હવે મોદી અને શાહની આમન્યા રાખ્યા વિના તમામ અખબારો અને તમામ ન્યૂઝ માધ્યમોમાં એ છે ને એમનો જે રોષ છે એ પ્રગટ થયો છે અને એ અસ્થાને પણ નથી. કારણ તમને ખ્યાલ હશે કે ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી રહેલા દલિત અગ્રણી અને વિચારક ઉદિત રાજ, એમને 2014માં દિલ્હીમાંથી ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી અને લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયા હતા. પરંતુ એ ઉદિત રાજ એ 2019માં ભારતીય જનતા પાર્ટી માટે અસ્પૃશ્ય થઈ ગયા, એટલે એ ઉદિત રાજે કોંગ્રેસમાં જોડાવાનું પસંદ કર્યું.
એટલે ભારતીય જનતા પાર્ટી એ દલિતોનો ઉપયોગ કરવા માંગે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને નામે સ્મારકો બનાવીને, દિલ્હીમાં બબે સ્મારકો બનાવીને, મુંબઈમાં 12 એકર જમીન એલોટ કરીને, લંડનમાં બાબા સાહેબ જ્યાં રહેતા હતા એનું મ્યુઝિયમ બનાવીને નરેન્દ્ર મોદી એ દેશના દલિતોના વોટ અંકે કરવા માટેની કોશિશ કરે છે. પરંતુ એમના મંત્રીમંડળમાં એ મેઘવાળ સિવાય ભાગ્યે જ કોઈને મહત્વનું કેબિનેટમાં સ્થાન આપે છે દલિત નેતાને, અને એ આપણે બહુ સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આરએસએસમાં કોઈ દલિત એ સરસંઘ ચાલક ન જ થઈ શકે, એટલું જ નહીં પણ બ્રાહ્મણ સિવાય કોઈ ન થઈ શકે. એકમાત્ર અપવાદ જો કોઈ હતા તો એ પ્રોફેસર રાજેન્દ્રસિંહ એટલે રજ્જુ ભૈયા હતા, અને એ અપવાદને તમે છોડી દો તો બાકીના તમામ સરસંઘ ચાલકો, આરએસએસના વડાઓ એ બ્રાહ્મણ રહ્યા છે. અને એના જે મહત્વના જે પ્રચારકો અથવા તો અધિકારીઓ એટલે કે હોદ્દેદારો એ મરાઠી રહ્યા છે, મરાઠી બ્રાહ્મણો રહ્યા છે. એટલું જ નહીં પણ એણે એક પાંખ કાઢી, સામાજિક સમરસતા મંચ નામની પાંખ, દલિતોને પોતાની સાથે ભેળવવા માટે, જોડવા માટે. અને અમારા મિત્ર પ્રોફેસર, આમ તો પ્રિન્સિપાલ હતા પુણેની કોમર્સ કોલેજના, એ અનિરુદ્ધ દેશપાંડે એ એના પ્રભારી હતા. ગુજરાતમાં મૂળચંદ રાણા જે દલિત છે એ એના પ્રભારી હતા. પણ મૂળચંદ રાણાનો પણ આ સંગઠનથી અને આરએસએસ થી મોહભંગ થયો એ પણ આપણે જાણીએ છીએ. એક વખત વીટીવી ઉપર અમારી સાથેની ડિબેટમાં એક કોઈ સોલંકી નામના ભાઈ આરએસએસ ના વિચારક તરીકે આવ્યા હતા. એમણે એમ કહ્યું કે હું દલિત છું. અમારો પ્રતિપ્રશ્ન હતો કે દલિતો વળી ક્યારથી આરએસએસમાં આવવા માંડ્યા? તો એ વખતના જે વીટીવીના એડિટર હતા ઈસુદાન ગઢવી, એને છે ને એમ થયું કે આ તો મોટો વિવાદ થઈ જશે, એટલે અમે છે ને એની આખી પાર્શ્વભૂમિ મૂકી કે ડિસેમ્બર 1938માં જ્યારે વર્ધાની બજાજવાડીમાં આરએસએસ ની શિબિર હતી અને ગાંધીજીને એ શિબિરમાં, ગાંધીજી ત્યાં હતા એટલે જોવા માટે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે ગાંધીજીનો એક પ્રશ્ન હતો કે આમાં હરિજન કેટલા છે? એ વખતે હરિજન શબ્દ એ ગેરબંધારણીય નહોતો. અત્યારે દલિત શબ્દ પણ આમ તો ગેરબંધારણીય ગણાવવામાં આવે છે. અનુસૂચિત જાતિના કેટલા એમ કહેવું પડે આમ તો આપણે, પણ દલિત એ પ્રચલિત અર્થમાં છે અને અમારે મહારાષ્ટ્રમાં દલિત સાહિત્ય એ ખૂબ પ્રચલિત બન્યું છે. એટલે ગાંધીજીએ પૂછ્યું કે આમાં હરિજન કેટલા? ગાંધીજીને જવાબ આપવામાં આવ્યો હતો કે આમાં એકેય હરિજન નથી, આ બધા હિન્દુ છે. એટલે અમે ઘણી વખતે એ જ ડિબેટમાં જતા પહેલા અમે અનિરુદ્ધ દેશપાંડેને પૂછ્યું હતું કે આ દલિતોને આરએસએસ સાથે જોડવા માટે સામાજિક સમરસતા મંચ નામની નવી દુકાન કરવાની કેમ જરૂર પડી આરએસએસે? ત્યારે એમણે અમને જે જવાબ આપ્યો હતો એના જવાબથી પણ અમને બહુ સંતોષ થયો નહોતો, એ એટલી જ હકીકત છે. પણ અત્યારે હવે જ્યારે નરેન્દ્ર મોદી એ પોતે એમનો કરિશ્મા વિલાઈ ગયો છે, એમને 240 બેઠકો મળી છે, માત્ર 240 બેઠકો. એટલે રાહુલ ગાંધીની તરત જ તુલના થાય છે કે રાહુલ ગાંધીની કોંગ્રેસને તો 99 બેઠકો મળી. અરે ભાઈ, રાહુલ ગાંધીને 54માંથી 99 થઈ છે અને આ ભાઈને 303માંથી 240 થઈ. હકીકતમાં એમનો દાવો એવો હતો કે 370 બેઠકો મળશે અને 400 ને પારનો એમનો નારો હતો જે અમેરિકાથી આયાત કરવામાં આવ્યો હતો. એ વાત આપણે છે ને યાદ રાખવી જોઈએ અને એટલા માટે જ અમે નરેન્દ્ર મોદીની સરકારને લંગડી સરકાર કહીએ છીએ. અને છતાં નરેન્દ્ર મોદી અને એમના ભક્તગણ એ છે ને તંગડી ઊંચી રાખવાની કોશિશ કરે છે, પણ એ પાછા મુસ્લિમ અનામતના સમર્થકોના ટેકે આ સરકાર ચાલી રહી છે. કેટલો સમય ચાલશે એ તો અમને ખબર નથી ને અમે એવું કોઈ ભવિષ્ય કોઈ ભાખવા માંગતા નથી. હકીકતમાં તમને ખ્યાલ હશે કે દલિતો અને મુસ્લિમો એ લગભગ બાજુ બાજુમાં રહેતા હોય છે. તમે કોઈ પણ શહેરની જો એ જોગ્રાફી જોતા હો અથવા તો ગામડાઓમાં જોતા હો તો, અને અમે એમ કહીએ છીએ કે દલિતોનો ઉપયોગ એ દરવાજો તોડવા માટેના ઊંટ તરીકે કરવામાં આવે છે. કારણ તમે જુઓ કે કોમી રમખાણો જ્યારે થાય ત્યારે દલિતોનો સૌથી વધુ ભોગ લેવામાં આવે છે. દલિત સમાજે પોતે સમજવાનું છે કે એણે શું કરવું છે. અમે એમ નથી કહેતા કે તમે ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈ જાઓ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય એમણે પોતે જ જ્યારે આ ઉહાપોહ કર્યો છે, આક્રોશ ઠાલવ્યો છે, દલિત વિરોધી પાર્ટી છે એ એવા સંદર્ભમાં એમણે છે ને ભૂમિકા માંડી છે, તો અમારે આ વાત કહેવી પડે છે. હવે કર્ણાટકમાંથી જે 4 મિનિસ્ટરો લેવામાં આવ્યા એમાંથી પ્રહલાદ જોશી મોદી સરકારમાં એ બ્રાહ્મણ છે, બીજેપીના છે. વી સોમન્ના બીજેપીના છે, એ લિંગાયત છે. શોભા કરંદલાજે એ બીજેપીના છે, એ વોકાલિંગા છે. એચડી કુમારસ્વામી એ જેડીએસના છે, એ વોકાલિંગા છે, જે કર્ણાટકના ક્યારેક મુખ્યમંત્રી રહેલા, ક્યારેક કોંગ્રેસના ટેકે તો ક્યારેક ભારતીય જનતા પાર્ટીના ટેકે એ છે ને એની સાથે ઘર માંડીને સરકાર ચલાવનારા એ ભાઈ શ્રી એચડી કુમારસ્વામી, દેવેગૌડાના સુપુત્ર, એ નરેન્દ્ર મોદીની સરકારમાં એને ટેકો આપવા માટે જેડીએસ એ આ બીજેપીની સાથે છે, એ એમને મંત્રી બનાવવામાં આવ્યા છે. પણ જે સૌથી સિનિયર માણસ છે એવા રમેશજીને મિનિસ્ટર બનાવવામાં આવ્યા નથી અને એટલા માટે જ એમના વિશે અમે આજે આ વાત કરી છે, એમના આઉટબર્સ્ટની વાત કરી છે. અને તમને ખ્યાલ હશે કે મુસ્લિમો પણ ક્યાં છે એમની સરકારમાં? મુસ્લિમો છે? મને તો એવો ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીની સરકારમાં મુસ્લિમ કોઈ છે નહીં. જો હોય તો મને જરૂર જણાવજો, હું મારી ભૂલ સુધારી લઈશ. એમની સરકારમાં જે છે એ દલિત મંત્રીઓ કેટલા છે? તો એમની સંખ્યા 10 છે. ઓબીસી કેટલા છે? તો 27 છે. અપર કાસ્ટના કેટલા છે? તો 21 છે. આદિવાસી કેટલા છે? તો 5 છે. ધાર્મિક અલ્પસંખ્યક એ છે ને 5 છે. પણ એમાં જે છે એ બૌદ્ધ, જૈન એવા એની અંદર છે. धार्मिक अल्पसंख्यकों में हालांकि मुस्लिम समुदाय से किसी भी नेता को मंत्री नहीं बनाया गया है. આ હકીકત એ પણ આપણે જાણવી જોઈએ. અને મને લાગે છે કે દલિતોના વોટ લેવા માટે નરેન્દ્ર મોદીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એમણે જે મુખ્ય એના રચયિતા છે એવા ભારતીય બંધારણને માથે પણ ચડાવ્યું હતું, પણ આ નર્યો દંભ છે. અનામત પ્રથા ખતમ કરી નાખવાની દિશામાં આ મોદીની સરકાર એ છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે એ પણ છે ને હવે મને લાગે છે કે સામાન્ય પ્રજા સુધી મેસેજ પહોંચી ગયો છે. ભલે નરેન્દ્ર મોદી એમ કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી અનામત પ્રથાને કોઈ હાથ નહીં લગાડી શકે, પરંતુ તમને ખ્યાલ છે 2015માં બિહારમાં વિધાનસભાની ચૂંટણી હતી અને આરએસએસના સરસંઘચાલક મોહનજી ભાગવતે એમ કહ્યું હતું કે અનામતની સમીક્ષા થવી જોઈએ, તો ભારતીય જનતા પાર્ટી ત્યાં હારી ગઈ હતી. ઓફકોર્સ ભારતીય જનતા પાર્ટી પેલા પલટુરામને કારણે એ ક્યારેક ક્યારેક સત્તામાં આવે છે, સત્તામાંથી જાય છે બિહારમાં. હવે શું થશે એ ખબર નથી, પણ દલિતોને તમે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ શકો નહીં.
એ તો એટલી જ હકીકત છે. અને હવે ભડકો છે ને એ ભારતીય જનતા પાર્ટીની અંદરથી થયો છે. હવે લોકો છે ને બોલતા થયા છે. હવે છે ને મોદી અને શાહની આમન્યા એનો લોપ થવા માંડ્યો છે અને ગુજરાતમાં તો તમે એ લોપ થયેલો જોઈ શક્યા છો અને બાકીના બીજા રાજ્યોમાં પણ એ દિશાનું જ વલણ છે. એટલું જ અમારે તો આજે કહેવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.